સુરતના ડીંડોલીમાં અંગત અદાવતને લઈ અને એક યુવકને માર મારવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં અંગત અદાવતમાં યુવાનને માર મારવાની એક ઘટના સામે આવી છે, જેમાં 8થી 10 જેટલા શખ્સોએ એક યુવાનને મોતને ઘાટ ઉતારવાના ઈરાદાથી જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટના ડિંડોલી વિસ્તારમાં સાંઈ પોઈન્ટ પાસે આવેલ એક ચાની દુકાન નજીક બની હતી. રાત્રિના સમયે થયેલા હુમલામાં ઇજાગ્રસ્ત યુવાનની ઓળખ જયેશ પાટીલ તરીકે થઈ છે, જે ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરે છે. માનવામાં આવી રહ્યું છે કે આ હુમલો જૂની અંગત અદાવતને કારણે કરવામાં આવ્યો હતો. યુવાન જયેશ પાટીલ ઉપર એક સાથે 8થી 10 જેટલા હુમલાખોરો તૂટી પડી અને માર મારવાનું શરૂ કર્યું હતું. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, તે હુમલાખોરોની ક્રૂરતા સ્પષ્ટપણે દર્શાવે છે. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે દુકાનની બહાર ઊભેલા હુમલાખોરો જયેશ પાટીલ ઉપર હુમલો કરે છે. શખ્સો જયેશને જમીન ઉપર પાડી એક બાદ એક બેરહેમીપૂર્વક માર મારી રહ્યા છે. હુમલો એટલી હદે જીવલેણ હતો કે યુવાન જયેશ પાટીલને તેના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે. તાત્કાલિક તેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે હુમલો કર્યા બાદ તમામ આરોપીઓ કોઈનો ડર રાખ્યા વિના ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે ઇજાગ્રસ્ત યુવાનના નિવેદન અને સીસીટીવી ફૂટેજના આધારે ડિંડોલી પોલીસે તાત્કાલિક ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસનું પ્રાથમિક અનુમાન છે કે આ હુમલો જૂની અદાવતનો બદલો લેવાના ઈરાદાથી કરવામાં આવ્યો છે. ડિંડોલી પોલીસ દ્વારા હવે ફૂટેજમાં દેખાતા હુમલાખોરોની ઓળખ કરવાની અને તેમને વહેલી તકે ઝડપી પાડવાની દિશામાં તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તો પોલીસ દ્વારા આરોપીઓને પકડી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી અને તેમના સંભવિત ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવી રહ્યા છે.